કચ્છ જિલ્લાના સમગ્ર રાજ્યની સાથે તમામ મહેસૂલી કર્મચારીઓ એક દિવસની રજા પર ઉતર્યા. સમગ્ર રાજ્યના મહેસૂલ કર્મચારીઓ પોતાની માંગ સાથે એકઠા થયા હતા. કચ્છ જિલ્લામાં સમગ્ર રાજ્યની સાથે તમામ મહેસૂલી કર્મચારીઓ એક દિવસની રજા પર. કચ્છ જિલ્લાના જિલ્લા મથક તેમજ તાલુકા મથકના તમામ કર્મચારીઓ, નાયબ મામલતદાર, કારકુન તેમજ રેવન્યુ તલાટીઓ આ આયોજનમાં જોડાયા હતા. પડતર માંગણીઓ માટે પારદર્શિતા લાવવા માટે તેમજ રેવન્યુ તલાટી તથા અન્ય કર્મચારીઓને તેની પ્રી સર્વિસની પરીક્ષા લેવાઈ ગઈ છે તો તેના રિઝલ્ટ જાહેર કરવા માટે અરજી કરવામાં આવી હતી. તેમજ પીટીએફ ભથ્થામાં વધારો કરવા આવે તેમજ અન્ય માંગો માટે આજે કર્મચારીઓ એક દિવસની રજા પર ઉતર્યા હતા. વધુમાં AAMTAK NEWS સાથેની વાતચીતમાં શિવજીભાઈ પાયણે તમામ માંગણીઓ જણાવી હતી. તો સાંભળીએ વીરજી શિવજીભાઈ પાયણને.
આજ રોજ જી હું કચ્છ જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળના પ્રમુખ શ્રી શિવજી પાયણ. આજરોજ કચ્છ જિલ્લામાં સમગ્ર રાજ્યની સાથે તમામ મહેસૂલી કર્મચારીઓ એક દિવસની માસ સીલ સીએલના કાર્યક્રમમાં જોડાયા છે. આજરોજ સમગ્ર રાજ્યમાં મહેસૂલી કર્મચારીઓની એક જે માંગણીઓ છે અને પ્રશ્નો છે તે પૂરા કરવા માટે અમે અમારી માંગણીઓ અને પ્રશ્નો હલ થાય એવા આશયથી આજે માસ સીએલનો કાર્યક્રમ આપેલ છે. અને કચ્છ જિલ્લામાં તમામ જિલ્લા મથક તથા તાલુકા મથકના તમામ કચેરીઓ આ માસ સીએલમાં કર્મચારીઓ, નાયબ મામલતદાર, કારકુન અને રેવન્યુ તલાટીઓ જોડાયેલ છે. હવે અમારા જે પ્રશ્નો અને માંગણીઓ છે તે આ મુજબ છે. અમને નાયબ મામલતદાર બે હજાર બાર અને બે હજાર બાર અને પંદરના ક્લાર્કને તાત્કાલિક પ્રમોશન આપવામાં આવે અને સિનિયોરિટી યાદી બનાવીને પ્રમોશન આપવામાં આવે. પછી જે ખાલી જગ્યાઓ છે એ તાત્કાલિક પૂરવામાં આવે. પછી જિલ્લા ફેરબદલીની જે અમારી માંગણીઓ છે એ ઘણી પડતર છે તથા કેટલાકને જે છે પારદર્શિતા નથી એમાં, એટલે એ પારદર્શિતા લાવવામાં આવે. પછી રેવન્યુ તલાટી તથા અન્ય જે કર્મચારીઓ છે એની પ્રી સર્વિસની એક્ઝામ લેવાઈ ગઈ છે, પણ ઘણા લાંબા સમયથી એનું રિઝલ્ટ જાહેર થયેલું નથી. અને એલઆરક્યુ એચઆરક્યુનું જે પરીક્ષા આવે છે અમારી ખાતાકીય, એનું પણ આયોજન સમયસર થાય એટલા માટે અમે પછી જે અમારા રેવન્યુ તલાટી અને જે સર્કલ ઓફિસર છે સતત ફિલ્ડમાં રહેતા હોય છે, તો એની જે પીટીએ ભથ્થું આવે જે એમને ઓછું મળે છે, અત્યારે હજાર રૂપિયા મળે છે, તે અમે વધારવા માટે છ હજાર અને દસ હજાર માટે લખ્યું છે. પછી રેવન્યુ તલાટીનો જોબ ચાર્ટ છે એ વ્યવસ્થિત બનાવી નવું બનાવવામાં આવે. આવી અમારી અનેક માગણીઓ છે જે સરકારશ્રી પૂરી કરે એવી અમને અપેક્ષા પણ છે. અને અમે અમારી માંગણીઓનો જે પડઘો પાડવા માટે જ આ અમારું આયોજન છે, જેથી અમારી આ માંગણી પૂરી પાડવા સરકાર સુધી મેસેજ જાય એ માટે અમે સર્વે આજે માસીએલમાં જોડાયા છીએ.